આ રિક્ષા વાળો આ બધું ઘેર લાવ્યો, આટલો એકલો તેલનો ડબ્બો પડી મેલ્યો. હવે લેવા ઉભો રહ્યો છું, મોડું થતું હતું એને. આ પેલો શિકાર દુકાન વાળો છે ગોડાઉનમાં લેવા ગયો તો શિકાર કલાકે આવ્યો, ઈમાં ઈમાં મારે તો રિક્ષા જતી રહી. થાચી રહ્યો ઉપાડીને આવતા આવતો. હાય, તો આ ડોશીએ શિકાર શીખા જાય, ઘર ખુલ્લું મેલી મેલીને દોડી જાય, કૂતરો કહે જાય ઘરમાં, ખબર નહીં પડતી હોય. હાય, 3500 રૂપિયા લઈને ગયો તો બધું લાવતા લાવતા 100 રૂપિયા વધ્યા. હવે મને એકદમનો હિસાબ કરવા દે, નકા દુકાન વાળાનો કોઈ ભરોસો નહીં, એરા છેતરી એ જાય. તાપે ચિયો પર બાઈન વાયરા બેહવા દે મને. હાય એ ભગવાન, 3500 રૂપિયા ઘરમાં લાવ્યો. હવે જેવું જે વસ્તુ લાવ્યો ને એના જુદા જુદા કાઢીને મેલી દઉં. 1800 રૂપિયા તેલના ડબ્બા ના આખા તેલનો ભાવે ચડી ગયો. હ, 1800 રૂપિયા થઈ ગયા. 200 રૂપિયા ચાના, એટલે 2000 થઈ ગયા. આ 2000 રૂપિયા ચાના અને તેલના, પછી 400 રૂપિયા ખોડના, 400 રૂપિયા ખોડના, 100 રૂપિયા શેમ્પૂના, એટલે 500 રૂપિયા આવ્યા. કઠોળ મગની દાળ, ચોખા, તુવેરની દાળ 300 એ રહ્યા. અલે યાર ઉડી ચો જો હો. 300 એ રહ્યા અને ગરમ મસાલાના બહુ એટલે 500. ભાડું 200 રૂપિયા, નાસ્તાના 100 રૂપિયા, એટલે 300 એ રહ્યા. બહુ ચમ વધ્યા અને 100 રૂપિયા વધેલા પાછા આયા. તો ભાઈ આ 100 રૂપિયા વધના ચોહી આયા હતા. પાડ્યો 1800 રૂપિયા તેલના અને 200 રૂપિયા ચાના, એટલે 2000. અરે 2000 ચાના અને તેલના બેના થઈ ગયા, ઉડી ના જાય. પછી 400 રૂપિયા ખોદના અને 100 રૂપિયાના હતા, 100 રૂપિયા શેમ્પૂના, એટલે 500 આવી રહ્યા.
500. હવે કઠોળ, મગની દાળ, તુવેરની દાળ, ચોખા, એટલે 300 એ રહ્યા. અને 200 રૂપિયા હાબુના, એટલે 500 પાછા. આ 500. હવે હું રહ્યું 100 રૂપિયાનો નાસ્તો, ગરમ મસાલાના 100 રૂપિયા, એટલે 200 એ રહ્યા. અને 200 રૂપિયા ભાડું, આ 400 રૂપિયા. અલે યાર, અલે આ પા 200 રૂપિયા વધ્યા, 200 રૂપિયા વધ્યા ના હો, પણ 100 રૂપિયા તો વધતા હતા, તો પછી આ 100 રૂપિયા ચોહી આયા? ખબર પડતી નહીં. હારું કોઈ હું લઈને ગયો તો 3500 રૂપિયા, તો 3500 રૂપિયા તો થઈ ગયા, તો પછી 100 રૂપિયા વધ્યા ચોહી? હવે એ ખબર પડતી નહીં કે હું એ દુકાનવાળાને છેતર્યો કે દુકાનવાળાએ મને છેતર્યો. ફરતી હિસાબ કરવા દે મને. તોય 100 રૂપિયા ચોહી વધ્યા, કોઈ ખબર પડતી નહીં હિસાબમાં. હવે મને કોઈ ખબર પડતી નહીં. હવે મને કોકના જોડે જવા દે. અને હવે હિસાબમાં હું એ દુકાનવાળાને છેતર્યો કે દુકાનવાળાએ મને છેતર્યો, આ હિસાબના ગોટાળામાં તો કોઈ ખબર પડતી નહીં. હિસાબમાં કોઈ ખબર પડતી નહીં. મને આ રિક્ષાવાળા જોડે જવા દે પેલા. અલે સુવન, અલ્યા તું તો બુડા બધું લઈને આવતો રહ્યો. પેલા તેલના ડબ્બા વાળા મને હરખો ડબ્બો યાર વહેલા આપ્યો ને કલાકે ડબ્બો આપ્યો તે મારે તો મોરું જે ઉપાડીને આવવું પડ્યું યાર.
શું થયું પોપટ પા? ડખા પડ્યા પા.
અલ્યા મેં જો 3500 રૂપિયા લઈને આવ્યો તો હું બરોબર ઈકન, એમાં તું આવતો રહ્યો ઘરે, હું તેલનો ડબ્બો લેવા ગયો, એમાં હિસાબમાં ગોટાળો થયો મારે યાર, મને એવું લાગે.
હા, પણ મારી વાત તો સાંભળો, હું તો લઈને આવતો ને તમે તેલનો ડબ્બો લેવા જાય, તમે કણ લોચો કરીને ના આવ્યા હોય.
હા અરે ગંજ્યો તમે
ગણો એ 1800 રૂપિયા તેલના ડબ્બાના,
જો, હા એ તો મેં લસેલા
400 રૂપિયા ખોટના, હા,
એ નહીં પાડ્યો. 1800 રૂપિયા તેલના ડબ્બાના,
બીજા ગણો 400 રૂપિયા ખોટના,
બીજા આગળ જે જો છેલ્લા.
200 રૂપિયા હાબુના, હો,
હા હાબુના ને જો 1800 રૂપિયા તેલના ડબ્બાના, 200 રૂપિયા હાબુના, એટલે 2000 પૂરા.
હા,
એટલે એ આ 2000 રૂપિયા.
2000 પૂરા.
પછી આ રે 400 રૂપિયા.
પછી અરે 400 રૂપિયા ખોટના,
અને બીજા હના હા
બીજા એ શેમ્પૂના 100 રૂપિયા.
આ રે શેમ્પુ ના. અલે યાર
પોપટ પકડો, તમે તો પૈસા વધી ગયા કો તમારે.
પૈસા વધી તો કોઈ નહીં જાય, પણ હિસાબમાં ગોટાળો મેલો કોઈ મેલો.
એક તો હિસાબમાં ડખાડા કરીને પાવડી પૈસા પકડતા નહીં. લ્યો,
હા હવે ગણો, 400 રૂપિયાના હતા ખોદના અને
ખોટના, 100 રૂપિયા શેમ્પૂના.
100 રૂપિયા શેમ્પૂના, એટલે આ 500 થયા, એટલે આ 500 રૂપિયા બરોબર.
હા, 500. પછી એક કામ કરો, 100 રૂપિયા નાસ્તો.
હા, 100 રૂપિયા નાસ્તો હોવા હોય તો આપણે બેને નાસ્તો કર્યો, 100 રૂપિયા રહ્યા.
આપણે તમે મને નાસ્તો કરાવ્યો હતો ને, પછી 100 રૂપિયા મગની દાળ, 100 રૂપિયા ચોળા.
મગની દાળ 100 રૂપિયા, બહુ ચોરા ત્રણ હો ને
હા, ત્રણ એક ઊભા રહે તમે. 100 રૂપિયા તુવેરની દાળ ને 100 રૂપિયા ગરમ મસાલો, એમ કેમ 500 મેળ દો.
એ આ 500 પૂરા.
હવે મારે રિક્ષાનું ભાડું મેળ દો 300 રૂપિયા.
200 રૂપિયા, 200 રૂપિયા જ ભાડું કીધું તું યાર, તમે લીધું નતું તમે 200 રૂપિયા?
હા હા યાર, હેડો બહો મેલો હેડો.
આ બહો હે પૈસા વધી ગયા. હાલ તો 400 રૂપિયા થયા, હમણાં 200 વધ્યા હતા.
એ પોપટલાલ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ ચાના 200 રહી ગયા.
હા, આ લ્યો ચાના 200, તો એ 200 રૂપિયા વધ્યા બરોબર.
હા હા.
હવે 200 એટલે આ 100 રૂપિયા વધેલા, આ 100 રૂપિયા ચોહી આવ્યા હતા.
હે વાત તો સાચી પોપટ, 100 રૂપિયા જ વધ્યા.
હા તે હું એ જ કહું, આ 100 રૂપિયા વધ્યા ચોહી.
એક કામ કરો, આ હિસાબનો કોઈક ગોટાળા વળી ગયા બરાબર.
હા
ફેર હિસાબ કરીએ હજો.
ખર્ચીમ કરો લ્યો.
એક કામ કરો, 1800 રૂપિયા તેલના અને 200 રૂપિયા ચાના, 2000 મેળજો.
હા, 1 2 3 4, 2000 રૂપિયા.
2000 થઈ ગયા.
હા,
હવે 400 રૂપિયા ખોટના, 200 રૂપિયા હાબુના, 600ના શેમ્પૂના 100 રૂપિયા, 700 અને 100 રૂપિયાનો નાસ્તો 800, 800 ને કઠોળના 200 રૂપિયા, એમ કે 1000 મેળજો. હળો
1 ને 2 હજાર પૂરા.
થઈ ગયા ને?
હા,
પછી એક કામ કરો, તુવેર દાળ 100, 100 રૂપિયા ગરમ મસાલો, 200 રૂપિયા ભાડું, 400 મેળ દો.
1 2 3 4, તોય 200 રૂપિયા વધે યાર.
હે પોપટ, આ તો 200 વધ્યા પાછા.
તો 200 રૂપિયા જ ને વધે જ ને.
તમે એક કામ કરો, મારી વાત સાંભળજો યાર, આ બધી જફા લઈને તમે મારા માથું ચડાવ્યું યાર.
અરે ના સોવન, સોવન આ 100 રૂપિયા મારા વધેલા, એટલે 100 રૂપિયા હજુ 100 રૂપિયા વધ્યા.
હા હા, તો હવે તમે એક કામ કરો, આ બધું લઈને જજો તમે અહીં ઘેર.
અને
તમે તો બુડો મારા માથું ચડાવ્યું યાર. હું
ના ના હિસાબમાં ગોટાળો વળ્યો મારા, હવે હિસાબ પૂરો તો કરાવવો જ પડશે. લાવો 1800 રૂપિયાનું તેલ, 200 રૂપિયા ચા, 2000, 400 રૂપિયાની કોટ, 100 રૂપિયાની શેમ્પુ.
એ પોપટલાલ, ઓય, અલ્યા મગજ જતું રહ્યું કો? હું બોલતા બોલતા જાઓ?
અલે યાર તમે તો યાર હિસાબ ભૂલાઈ દીધો મારો યાર.
હા, આનો હિસાબ ભૂલી ગયા.
1800 રૂપિયા તેલના.
ઓય આવો, હિસાબ કરી આલું હું.
અલે તમે હું હિસાબ કર્યા છો?
હા, આખી જિંદગીનો હિસાબ જ કરું હું.
તમે આખી જિંદગીનો હિસાબ કરશો પણ મારો હિસાબ નહીં કરે કોઈ રહ્યો.
ખાલી આવટ ખરા, હાલ જ હિસાબ કરી દઉં તમારો.
અરે આવું રહ્યો. હું કપૂરભા તમે ઉપર ચડીને બેહી રહ્યા હું યાર.
હું ઉપર ચડી હોય બેહ્યો હોય ને, આખો દિવસ શું કરું ખબર હે?
હા હા,
આ ઘડિયાળનો કોટો જેમ ફરે ને એમ હિસાબ કરું. એક કલાક થાય ને એટલે 60 મિનિટ થાય, બરોબર?
ઓ તમે
અને 60 મિનિટ થાય એટલે 3600 સેકન્ડ થાય.
બરોબર. ખરેખર કપૂરભા તમારું મગજ જોર હો પણ.
એટલે હું આખો દાડો હિસાબ જ કરતો હોય, અને આવા હિસાબ તો હોય ને, હું આમ ચપટી મારું તો હિસાબ થઈ જાય. ખાલી હું થયું એમ કહેવાય.
વાવ બેહું નહીં જો ભાઈ હો.
ઓહો બે ઓહો હો, ખાસું ચિત્ર્યું તમે તો નોટમાં. લાવો પૈસા માં જો, લાવો.
લ્યો, હવે એનો હિસાબ કાઢ્યાનો મન, બરોબર?
હા નો બોલો.
1800 રૂપિયા તેલના.
એટલે પણ આ પૈસા તમે બાકી લાખો બધું?
અરે બાકી નહીં લાયો, આ પૈસા મારા ઘરે લાયો હું.
હા, ઘરે લાય.
ઓ મેં વાપરીને આવ્યો ને એ બધા ભાગ પાડવાના તમારે.
હા બરાબર, આ તો ખબર પડે હિસાબ એમ ને. બોલો.
1800 રૂપિયા તેલના,
1800 રૂપિયા તેલના,
200 રૂપિયા ચાના,
એટલે 2000 થયા ને?
2000, 2000.
હા 2000 બરાબર.
પછી 400 રૂપિયા ખોડના
400 રૂપિયા ખોડના,
અને 100 રૂપિયા શેમ્પૂના, 500 થયા.
500. હા
બાકી રહ્યું ખબર હે?
હા, 200 રૂપિયા હાબુ.
200 રૂપિયાનો હાબુ, 200 રૂપિયાના હાબુ, કઠોળ, મગની દાળ, તુવેરની દાળ, ચોખાની દાળ, 100 100 રૂપિયાની, 500 પૂરા, બરોબર.
પછી કઠોળમાં શું લાયા? એટલે ચેલા લાયા પણ? હા, એટલે 500 છે. 500.
100 રૂપિયાનો નાસ્તો,
100 રૂપિયા નાસ્તો, ગરમ મસાલો, 200 રૂપિયા ભાડું.
100 રૂપિયાના ગરમ મસાલા અને 200 રૂપિયા ભાડું, બરોબર. આ 100 રૂપિયા મારા ફાન વધ્યા 3500.
આ 100 રૂપિયા વધે.
બરોબર. તો પછી આ 100 રૂપિયા ચોહી આયા?
હા અલ્યા, આ દુકાન વાળાએ તમને કીધું હશે કે પેલા ગફુરભાઈ આપી દેજો, હિસાબ કરે એમ ના.
અરે યાર, તમને નહીં ઓળખતા યાર આ.
હા, હું પી આવું એટલે હિસાબ થઈ જાય.
અરે પણ તમે પીવા જાઓ તો એ હિસાબમાં જતા રે પૈસા.
હા, અરે પણ તમારા હિસાબમાં વધ્યા જ છે ને, તો ઘટ્યા?
હા, અરે બે આવો, પણ મને હિસાબ કાઢ્યા હરખો યાર, મારા પાસે હિસાબ નહીં આવતો.
હિસાબ તો તમારે થઈ રહ્યો. જુઓ, એ લાવો મારા જોડે, બરોબર?
લ્યો,
એ આ 1800 રૂપિયા તેલના, બરોબર? આ 1500 અને આ 300, એટલે 1800 રૂપિયા તેલના, 400 રૂપિયા ખોડના, બરોબર?
1800 રૂપિયા તેલના.
એટલે આ 400 રૂપિયા ખોડના, આ 100 વધારે લઈ લીધા, બરોબર?
હા બરોબર.
200 રૂપિયા ચાના, એ આ 200 રૂપિયા ચાના.
ચાના, ચાના
પછી 200 રૂપિયાનો હાબુ, એ આ હાબુ, બરોબર?
200 રૂપિયાના. હા,
પછી ઉભા 500 છૂટા લઈ લ્યો અમે.
છૂટા લઈ લ્યો.
હા બરોબર. 100 રૂપિયાનું શેમ્પુ, એ તો આવી ગયું ને?
100 રૂપિયા શેમ્પુ ના બાકી હે.
આવી ગયું શેમ્પુ. હા, તો 100 રૂપિયા શેમ્પુ, 100 રૂપિયા નાસ્તો, પછી 100 રૂપિયા મગની દાળ, 100 રૂપિયા ચોખા અને 100 રૂપિયા તુવેરની દાળ, બરોબર?
ઉવા બરોબર બરોબર. સાચું સાચું સાચું, બરોબર.
પછી 100 રૂપિયા ગરમ મસાલો.
500 છૂટા લઈ લ્યો.
હા એ બરોબર. એ હા બોલો,
100 રૂપિયા ગરમ મસાલો, 200 રૂપિયા ભાડું.
આ 100 રૂપિયા ગરમ મસાલો, 200 રૂપિયા ભાડું, 200 વધ્યા.
અલ્યા યાર, આ 200 વધે હવે, 100 વધતા હતા, 200 વધ્યા.
હમણાં 100 વધ્યા હતા એટલે એમ કરો, 100 તમે લઈ લો અને 100 હું લઈ.
એમ નહીં, હું 3500 રૂપિયા લઈને ગયો તો એમાં 100 રૂપિયા વધારીને પાછા આવ્યો તો એ 100 રૂપિયા આવી ગયા.
હા અલે આ વધ્યા હતા એ 100 રૂપિયા.
તો પછી 100 રૂપિયા ચોહી વધ્યા.
તો આ 100 રૂપિયા નકલી નો થઈ યાર.
અરે યાર, અસલી નોટ હું લાયો, ઘરમાં કાઢી લાયો હું.
હા, તો ખરેખર તમે દુકાનવાળા છેતરી ના આવ્યા. હું હવે દુકાનવાળા કઈ ગયા પોપટલાલ તમને છેતરી ના.
અરે યાર, મને હવે એ ખબર નહીં પડતી કે હું એ દુકાન વાળા છેતર્યો, દુકાન વાળા મને છેતર્યો યાર.
હા, એટલે તમે દુકાનવાળા છેતર્યા છે એટલે એક કામ કરો, તમે 50-50 રૂપિયા આપી વેચી દો.
એટલે 50 રૂપિયા નહીં, એમ તો હું તમને 100 રૂપિયા લીધો, પણ યાર મને હિસાબમાં ગોટાળો વર્યો લાગે.
હા, પણ વધારે આયા હે ઓછા તો આયા, લાવો તમે તાર
અરે એવું નહીં, પણ મારે યાર હિસાબ તો હરખો કાઢવો પડે, હિસાબ ડોશીને ના હાલવો પડે.
માથું ચડાવ્યું યાર તમે તો.
અરે પણ હું એવું કરું યાર, હું કઈ નો કંટાળ્યો હવે.
કશું નહીં, એ લે પકડો હારો, જાઓ અહીં.
એ ગફુપા નાઈ ના દે હો.
ઓય હિસાબ નહીં કરવો અમારી. અરે હિસાબ કરી લે તો 100 રૂપિયા સમજીને હાલતા નહીં યાર તમે.
અરે તમને કીધું તું કે તમે જિંદગીનો હિસાબ કરો એમ કહેતા હતા ને તમે.
એટલે જિંદગીનો હિસાબ કરું ને એટલે મારા જિંદગીનો ટાઈમ જાહે, કોઈ એમની એમ નહીં જાય તો આ પૈસા હિસાબ કરીને પૈસા ના હાલવા પડે.
અરે તમારા જોડે હિસાબ નહીં કરાવો અમાર જો.
કોઈ નહીં જાવ તાર.
હા, મારું Jay Goga Offaical Palaj. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.